અને સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા આ સમાજમાં વ્યસનની બધી દૂર થાય સમાજ વ્યસનથી આ બધીથી દૂર રહે અને આવા પ્રયાસો હર હંમેશ માટે છેલ્લા પચીસ વર્ષથી આ સંસ્થા અને સમાજ સાથે મળી અને કાર્યરત છે ત્યારે આજની આ હોળીની પૂર્વ સંધ્યાએ આપણા યુવાનોને વ્યસનથી દૂર રાખવા માટે એક હોળીનું આયોજન કર્યું છે અને આ હોળી તમાકુ ગુટકા અને માવાના જે પેકેટો છે એનાથી આ હોળી પ્રગટાવવામાં આવી છે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા સાસઠમાં સમૂહ લગ્ન પ્રસંગે જે મહેમાનો આવે અતિથિઓ આવે જાનૈયાઓ આવે એમની પાસેથી વ્યસન છોડાવી અને એક એ ભેગા ભેગા કરેલા ગુટકા તમાકુ બીડી સિગારેટ આ બધું ભેગું કરી અને આજે એની હોળી પ્રગટાવવામાં આવી છે અને એ હોળી એટલા માટે પ્રગટાવવામાં આવી છે કે આ સમાજના યુવાનો આ માનવ સમાજ વ્યસનથી કેટલો બરબાદ થઈ રહ્યો છે કેટલું દુઃખ અને પીડા ભોગવી રહ્યો છે એ પીડા ખરેખર સમાજથી જોવાતી નથી એ પીડા દૂર કરવા માટે આ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ અભિયાનમાં સમાજનો દરેક વર્ગ સમાજની દરેક સંસ્થાઓ સાથે જોડાય અને અભિયાનને વેગવંતો કરે એવી આપ સૌને વિનંતી છે પ્રાર્થના છે જય હિન્દ વંદે માતરમ અસ્તુ